આપણે કોઈ પણ વ્યક્તિને આપણે એમ કહીએ સોરી, તો સામેવાળો સુખી થઈ શકે, પણ જે કારણથી સોરી કેવું પડ્યું એ કારણ નાબૂદ નહીં થાય ત્યાં સુધી તમે સુખી નહીં થઈ શકો. પણ જે કારણથી એને સોરી કેવું પડ્યું, આને સમાધાન કહેવાય છે, ઓરિજિનલ સોલ્યુશન જેને કહેવાય છે, જે સમાજની અંદર ઓછા થાય છે દિલથી. સાહેબ, તમે એકવાર જે કારણને નાબૂદ કરી નાખો, બીજી વાર સોરી કહેવું જ ન પડે. કારણ જ નાબૂદ કરવાનું. એક દાખલો તમને આપું ભલા માણસ. એક પત્ની હતી, એમને ખૂબ ગુસ્સો આવે, અતિશય ગુસ્સો આવે. અને ગુસ્સો આવે ને એટલે એનો ધણી, હસબન્ડ, એનું હૃદય ધબકતું હતું. ભલે તારો પ્રેમ મને સ્વીકાર્ય છે અને તારો ગુસ્સો પણ મને સ્વીકાર્ય છે. આ સ્વીકારવાની ભાવનાથી તમે સમજો, સ્પંજ જેવો માણસ હતો એટલે બધું સ્વીકારતું. બિચારાને બહાર જઈ અને ન ગમે તો એનો ગુસ્સો છે ને એમ દબાવી દીધો, ચુપ, પત્નીનો ગુસ્સો બહાર. એવો માણસ આ ઘટના કરવાથી એક દી એના પત્નીને વિચાર આવ્યો કે મારો હસબન્ડ એટલો બધો પીડાય છે, મને કોઈ દી કાંઈ કહેતો નથી. એટલે સોલ્યુશન માગવા એની પત્ની એમની પાસે જ ગઈ. આજે આપણું વ્યક્તિ બીજે સલાહ લેવા જાય છે, શું કામ ખબર છે? બીજો વ્યક્તિ બીજે ટ્રાન્સફર થઈ, આપણું માણસ બીજે ટ્રાન્સફર થઈ જાય, શું કામ? કે આપણે યોગ્યતા એવી કેળવી જ નથી કે એ આપણી પાસે આવે. સાહેબ, આપણા કપડાં ખરાબ થાય ને તો આપણે કપડાં ક્યાં ધોવા આવી? આપણા ઘરે આવે. એમ જીવનની અંદર ક્યારેક એવો ડાઘ લાગી જાય ને તો આપણે એવું સ્થાન પ્રાપ્ત કરવું કે આપણા પરિવારના સભ્યો ડાઘને સાફ કરવા માટે આપણી પાસે આવવા જોઈએ, જગતમાં ન જવા જોઈએ. શું કામ? આપણે સારું સ્વીકારીએ છીએ, ખરાબ નહીં. સંપૂર્ણ સ્પંજની જેમ કે મારું વ્યક્તિ, એ પત્ની એના પતિને કીધું મને ગુસ્સો આવે છે, બહુ ગુસ્સો આવે છે, અતિશય ગુસ્સો આવે, મને ફીલ પણ ખરાબ થાય, પણ શું કરવું, મારી આદત છે. જિજ્ઞાસા કેળવાની, સુધરવાની જિજ્ઞાસા એને દેખાણી. એટલે એના હસબન્ડે એમ કીધું કે અડધી કલાક ખાઈ હું હાર્ડવેરમાં જઈને આવું. હાર્ડવેરમાં જઈ 1 કિલોની ખીલીની ઠેલી લઈ આવ્યો અને ઠેલી એને આપી. હવે તને જ્યારે પણ ગુસ્સો આવે ને એટલે ખીલીના હથોડી પાછળ આપણે વાડો છે ને, ને દિવાલ છે ને, ત્યાં જઈ અને તને જેટલો ગુસ્સો આવે ને એ વાડાની અંદર દિવાલમાં ખીલી મારવાની. જેટલી વાર ગુસ્સો આવે ને આટલો દોથામાં ખીલી લઈને જાય વાડામાં અને હથોડી ઠોકે, અને ખીલી બધી પૂરી થઈ ગઈ, આખી દિવાલ ખીલી ખીલી કરી નાખી. અને એક સમય એવો આવ્યો કે એક સમય ખીલી મારવાનો પણ મોકો ન મળ્યો અને ગુસ્સો આવવાનું બંધ થઈ ગયું. એના હસબન્ડને બોલાવીને કીધું કે હવે ખીલી મારવાની જરૂર નથી પડતી, ગુસ્સો બંધ થઈ ગયો. હા, મજા આવે છે ને? ગુસ્સો ન કરે તો મજા આવે, આનંદ આવે છે. ઓકે, હવે દિવસમાં જેટલી વાર પ્રસન્ન રહે ને અને જ્યારે પણ મોજમાં આવે ને ત્યારે મારેલી ખીલી છે ને એ કાઢ નાખશે. એ કે કાંઈ વાંધો નહીં, જેટલી વાર મોજમાં આવે વાડામાં જાય, ખીલી કાઢે. આખી દિવાલમાં બધી ખીલી કાઢી નાખી. એના હસબન્ડને કીધું એટલી પ્રફુલ્લિત રહું છું, એટલી મજા આવે. પછી એનો હસબન્ડ એના ખંભે હાથ મૂકીને વાડામાં લઈ ગયો અને બતાવ્યું, ખીલી તે મારી? કે હા. કાઢી નાખી? કે હા. આ દિવાલની અંદર જે છેદ પડ્યા આને બૂરી દે. એ કે ઈ નો બુરાય. વાત જ એ છે, તમારું મનને ભાવ ગમે એટલો ચોખ્ખો હોય, વાણીને વર્તન જ્યારે ખરાબ હોય છે ને ત્યારે એના દ્વારા મોઢામાંથી જે શબ્દો નીકળ્યા હોય ને સામેવાળાના દિલને ચીરી નાખે છે. એ સોરી કહેવાથી નથી બુરાતા.